જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એકવાર ફરી આપ સૌનું ભક્તિરસ ઓફિશિયલ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. નવરાત્રિના પાંચમા નોરતાની આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. આવો જાણીએ કે નવરાત્રિના પાંચમા દિવસે મા દુર્ગાના કયા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના પાંચમા દિવસે મા દુર્ગાના સ્કંદમાતા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. સ્કંદમાતા એ મા દુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. સ્કંદમાતા વાત્સલ્ય, પ્રેમ અને લાગણીની દેવી છે. તો આવો જાણીએ આપણે કે મા સ્કંદ માતાની પૂજા વિધિ શું છે, મા સ્કંદ માતાનો મહિમા અને મંત્ર વિશે જાણીએ. શારદીય નવરાત્રિના પાંચમા દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ કપડાં પહેરવા અને પછી પૂજા સ્થાનને સાફ કરી માતાજીને કુમકુમનું તિલક કરી અક્ષત અર્પણ કરવા. માતાજીના ચરણોમાં ફૂલ અર્પણ કરી ફૂલની માળા માતાજીને પહેરાવવી. હા, પણ એ વાતનું ધ્યાન રાખવું કે આ દિવસે પૂજા સ્થાનમાં સ્કંદ માતાની કાર્તિકેય સાથેની છબી હોવી જોઈએ, કારણ કે સ્કંદ એટલે કાર્તિકેય, એટલે સ્કંદ માતા એટલે કાર્તિકેયની માતા. આ છબીની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ ધૂપ પ્રગટાવી દીપક પ્રજ્વલિત કરો અને માતાજીની આરતી કરો. આરતી કર્યા બાદ દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો, સ્કંદ માતાનો મંત્રનો જાપ કરવો ખૂબ જ ફળદાયી છે. ત્યારબાદ સ્કંદ માતાને પીળા કલરની વાનગીનો ભોગ લગાવી શકાય, કેમ કે સ્કંદ માતાને પીળો રંગ અત્યંત પ્રિય છે. તેમાં કેળું લઈ શકાય, કેસર નાખેલી ખીરનો પણ ભોગ લગાવી શકાય. આ દિવસે પૂજા દરમિયાન પીળા વસ્ત્રો પહેરવા અત્યંત શુભ માનવામાં આવે છે. સ્કંદ માતાની પૂજામાં ધનુષ બાણનું વિશેષ મહત્ત્વ છે. તેમને ધનુષ બાણ અર્પણ કરવું જોઈએ અને તેમને સુહાગની સામગ્રી પણ અર્પણ કરવી જોઈએ. તેમાં લાલ બંગડી, સિંદૂર, ચાંદલો, લાલ ચૂંદડી, અને મહેંદી અર્પણ કરવાનું મહત્વ છે. નવરાત્રીના પાંચમા દિવસે માં સ્કંદ માતાને લાલ કપડામાં આ બધો શણગાર અર્પણ કરવો જોઈએ. આમ કરવાથી સ્કંદ માતા અતિ પ્રસન્ન થાય છે અને સૌભાગ્યના આશીર્વાદ પ્રદાન કરે છે. આવો જાણીએ માં સ્કંદ માતાનો મહિમા શું છે. માં સ્કંદ માતાને ચાર ભુજાઓ છે. તેમના જમણા હાથમાં કાર્તિકેયને ખોળામાં લીધો છે અને નીચેના હાથથી આશીર્વાદ આપે છે અને ઉપરના બંને હાથમાં કમળનું ફૂલ છે. તેમની ચાર ભુજાઓ હોવાના લીધે તેમને ચાર ભુજાધારી માતા પણ કહેવાય છે. સ્કંદ માતા પ્રેમ અને વાત્સલ્યની દેવી તરીકે પણ ઓળખાય છે. સ્કંદ માતાનું વાહન સિંહ છે, કેમ કે તે સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી છે. આ માટે સૂર્ય તેમની ચારે બાજુ અલૌકિક તેજોમંડળ જેવો દેખાય છે. સ્કંદ માતા કાયમ માટે કમળના ફૂલ પર બિરાજે છે, તેથી તેમને પદ્માસના પણ કહેવાય છે. તે કાયમ માટે કમળ પર બિરાજમાન હોવાને લીધે તેઓ પદ્માસના તરીકે પણ ઓળખાય છે અને તેમને પદ્માસનાની ઉપાધિ મળી છે. સ્નેહ અને લાગણીનું પ્રતીક એટલે જ માં સ્કંદ માતા. સ્કંદ માતાને કમળનું ફૂલ અતિ પ્રિય છે, એટલે આ દિવસે સ્કંદ માતાને કમળનું ફૂલ અવશ્ય અર્પણ કરવું જોઈએ. સ્કંદ માતાને માતૃત્વનું સ્વરૂપ માનવામાં આવે છે. જે લોકોને સંતાન પ્રાપ્તિમાં વિલંબ થતો હોય તેમને સ્કંદ માતાના આ સ્વરૂપની પૂજા અવશ્ય કરવી જોઈએ. તેમના આશીર્વાદથી સંતાનનું સુખ ઝડપથી મળે છે અને સ્કંદ માતા સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. તે સંતાન સુખ આપનારી દેવી તરીકે પણ ઓળખાય છે. નવરાત્રિ દરમિયાન સ્કંદ માતાની પૂજા કરવાથી મનુષ્યના જીવનની દરેક સમસ્યાઓ દૂર થાય છે અને તમામ પ્રકારના દુઃખમાંથી મુક્તિ મળે છે. હવે આપણે સ્કંદ માતાના મંત્ર વિશે જાણીએ. સિંહાસનાસીના ગતા નિત્યમ પદ્માશ્રિતકરદયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદમાતા યશસ્વિની. અર્થાત તે હંમેશા શણગારેલા હાથમાં સિંહાસન પર બેઠેલી હોય છે. સ્કંદની પ્રસિદ્ધ દેવી માતા હંમેશા શુભતા પ્રદાન કરે. હવે આપણે બીજો મંત્ર પણ સાંભળીએ. યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અર્થાત હે દેવી, જે બધા પ્રાણીઓમાં સ્કંદ માતાના રૂપમાં સ્થિત, હું તમને મારા પ્રણામ કરું છું. સ્કંદ માતાના આ સ્વરૂપની યોગ્ય રીતે પૂજા કરવામાં આવે તો મા સ્કંદ માતા સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે અને તમામ પ્રકારના દુઃખ દૂર કરે છે. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ભક્તિરસ ઓફિશિયલ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.